નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમે ટ્રેક્ટર કરતાં એકદમ સસ્તી કિંમતમાં અને હજારો રૂપિયાની બચત થાય એવું જુગાડ લઈને આવ્યા છીએ. જય દ્વારકેશ કંપની દ્વારા બનાવેલ આ છકડો છે, જે આપણે mini Trector પણ કહી શકાય. આમાં જુઓ આગળ આ રીતના વ્હીલ આપેલા છે બે, અને બે પાછળ ચાર વ્હીલવાળું છે. આમાં તમે ચોમાસાનું ખેતી એકદમ આસાનીથી કરી શકો છો. આ આગળ જે તમે જોઈ શકો છો પુલ્લી, તેનાથી તમે સ્પ્રેયર એટલે જે દવા છાંટવાનો સ્પ્રે આવે છે તે તમે આસાનીથી ચલાવી શકો છો. આમાં જો ગેરની વાત કરીએ તો ચાર ફોરવર્ડને એક રિવર્સ આપેલો છે અને આ લીવર દ્વારા તમે પાછળથી કલ્ટી ઉપર નીચે કરી શકો છો અને એકદમ મસ્ત અને મજબૂત બનાવટથી એકદમ આપેલું છે. જો પાછળના ટાયર પણ તમે જુઓ એકદમ હેવી આપેલા છે, છ જીરો જીરો સોળના પાછળના ટાયર છે. અને પાછળ તમે જુઓ આ રીતનો કલ્ટીનો ચેચીસ આપેલી છે, જે હાઇડ્રોલિક પાટા આપેલા છે તમે આસાનીથી ઉપર નીચે કરી શકો છો, જે પંપ દ્વારા ઉપર નીચે થાય છે, જેનાથી તમે આસાનીથી કલ્ટિવેટર તમારા મત મુજબ તમે બેસાડી શકો છો. અને જો પાછળના ભાગની વાત કરીએ તો તમને એક ટૂલબોક્સ ટૂલબોક્સ આપેલું છે. અને જો નીચે જોઈએ તો અહીંયા એક નાનકડું લાઇટ પણ આપેલું છે, જે તમે ટ્રોલી ઉપર નીચે કરવા માટે વાલ પણ જે નળી લાગે છે તે પણ આપેલું છે, જેનાથી તમે એક નાનકડી ટ્રોલી પણ હાઇડ્રોલિક કરી શકો છો અને ચલાવી પણ શકો છો. અહીંયા બેસવા માટે એક કમ્ફર્ટેબલ સીટ આપેલી છે, જેનાથી એક માણસ દ્વારા બેસીને તમે ઓપરેટ કરી શકો છો. આ નીચે જોઈએ તો બ્રેક આપેલા છે બે વ્હીલના અને પગથી તમે રેસ પણ આપી શકો છો. આમાં એક રેસ હાથમાં પણ આપેલો છે, જે હાથ દ્વારા તમે પણ ઓપરેટ કરી શકો છો. જો આગળ તમે જુઓ છો એક તમે ચાર ટાયર ના ચલાવતા હોય તો તમે ત્રણ ટાયર દ્વારા પણ આને ચલાવી શકો છો, જે એડિશનલ એક એક્સ્ટ્રા વ્હીલ જોડે આપવામાં આવે છે. તો આ રીતે ચાલે છે જુઓ. અને લીવર ઓટોમેટિક છે, જે પંપ દ્વારા ઓપરેટ થાય છે, જે તમા તમે તમારી મુજબથી નીચે જમીનમાં બેસાડી શકો છો. આમાં જો કિંમતની વાત કરીએ તો આ આની કિંમત છે એક લાખ પચાસ હજાર, જે તમે ઉપકરણ કોઈ આના જોડે આવતા નથી. જો તમારે ઉપકરણ લેવા હોય પાછળના તો તમે અલગના તેના પૈસા અલગથી આપીને તમે લઈ શકો છો તમારી જરૂરિયાત મુજબ. જો છકડાની પ્રાઇસ વાત કરીએ તો છકડાની પ્રાઇસ એક લાખને પચાસ હજારની આસપાસ છે, જે સમયની સાથે વધઘટ થતી રહે છે. તો આ રાજકોટથી બનાવટ છે. તો આ રીતે તમે ઓપરેટ કરી શકો છો. આમાં પીટીઓ પાવર આવતો નથી, એટલે પીટીઓથી કોઈ પણ વસ્તુ ઓપરેટ થશે નહીં.
જો સાઈડ શિફ્ટ ગેર ટાઈપ આપેલા છે, આ રીતે તમે ઓપરેટ કરી શકો છો.